11મી જાન્યુઆરી 2024, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુની હાજરીમાં કોઢનો એક દર્દી દર્દમુક્ત થવામાં સફળ થાય છે. આ દર્દીએ પોતાના દર્દમાંથી મુક્ત થવા ઈસુની ઈચ્છાને પ્રાધાન્ય આપ્યું. એ દર્દીએ કોઈ બળજબરી કરી નહીં. પ્રભુ તો ઈચ્છે છે કે આપણે દર્દમુક્ત રહીએ, એટલે આપણને ઈસુનો બીજા પ્રકારનો ચમત્કાર અનુભવવા મળે છે. બીજા પ્રકારનો ચમત્કાર છે શારીરિક સાજાપણું. ઇઝરાયેલીઓએ પ્રભુની ઈચ્છા જાણવાની જરૂર હતી કે કેમ તેઓ પરાજય થયો. પ્રભુએ તેઓને કારણ બતાવ્યું હોત. પ્રભુએ બળજબરી ન કરાઈ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.